લ્યા ગોમમાં મારો હારો છોકરો રખડતો હતો, તે એને મેલ્યો અમદાવાદ. ખેતરનું કામ કરતા જોર આવે, ઘરનું કામ કરતા જોર આવે, તે અમદાવાદ મેલ્યો. અને હવે નોકરી કરી ત્રણ વર્ષ થયા, ફોન બોન કરે નહીં. મેં બે ફોન કર્યા હોમાંથી, અને હવે ફોન કર્યા ને એમાંથી પાછો એક ફોન આવ્યો રાતે, તે કે મારો એમ કે છે કે હું લવ મેરેજ કર્યા. હવે આ લવ મેરેજ કેવા એ ચિયું કે આ કોઈ સમજણ પડતી નહીં. હવે ઘેર આવે તાણે ખબર પડે.
જો પેલા દેખાય ને, આખી દસ વીઘા જમીન આપણી જ છે બકા.
હે, સરસ છે હો.
હા હા, જો આ આ બેઠા મારા બાપા. તો બાપા ચમસો?
એટલે અત્યારે આવ્યો અત્યારે?
અરે આ જો તમાર વહુ લાવે, પગે લાગ.
પગે લાગવું પડે, પણ આપણા અમદાવાદમાં તો કોઈ લાગતું નહીં.
અરે લાગુ પડે. અલ્યા ગોમડામાં ઇજ્જત રાખવી પડે, લાગ ને પગે.
એટલે કોણ લાયો આ? હે, એટલે પેલો હાલો પડ્યો.
માર વહુ છે.
હાલ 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 ઉઠાય, ખબર પડે હે થોડી કે શરમ શક નહીં?
અલે અલે, લાજ ગાઢ લાજ ગાઢ, ભૂલી ગયો.
હું ભૂલી ગયો.
એટલે કાકા અહીંયા કોઈ નહીં કાઢતું આવું લાજ બાજ ફેશન ગઈ.
અલ્યા ઓયકણ તો આટલા આટલા ઓઢીને ફર બાયડ્યું.
જેવો છે તમારા બાપો આવતા નહીં હારે બોલવા માંડ્યો.
હાલ ના બોલાય, શાંતિ રાખ તું.
આ તો અત્યારે ને અત્યારે હોમું ને હોમું બોલવા માંડી.
આ લાજ, આ તો બાપે હે ને એના ના મોઢે ચડાઈ હે, એટલે એ તો આપણે સુધાર દેવું.
દાદર હું મારશે? હા, હું સુધાર દેવો તારું કપાળ.
આમાં તો મને દેખાતું નહીં આવી ઓઢવાનું.
અલ્યા સુધાર દે. અલ્યા ઓમાં તો તાર પિક્ચર જોવા જવું હોય હાલ, તાર કોઈ જા સાપરામાં બેસ, તું બેસ બેસ.
સાપરામ બે, સાપરામ બે લઈને આવ્યો છે તે. એટલે તું આ આવી બાયડી લાવ્યો છે, આ જીન્સ નું પેન્ટ હોય ચાલે લે ગોમડા?
ના ચાલે, પણ શું કરીએ, એને તો ટેવ ના હોય ને, આ હાડી બાડી પહેરે.
ચમ ટેવ ના હોય એટલે ચોય ને એના મા બાપ ને ચોય જોયું જ નહીં, કોઈ સંસ્કાર જ નહીં હાલે.
અમદાવાદમાં એની માં ડ્રેસ પહેરે હે
એટલે એવી લવાતી છે તારે.
ને, એમ તો હારી કોઈ સંસ્કારી
અને કઈ જાતની છે?
આપણી છે, આપણા સમાજની જ છે.
હે, એની માએ કોઈ વાત તો શીખવાડી છે કે નહીં શીખવાડ્યું?
ઓવ ઓવ આવડે એને મેગી ને એવું બનાવતા આવડે,
એટલે આ મેગી હોય છે ને, મેગી લે
એટલે બનાવી લે એમ તો. પેલી પુલકા રોટી ને પંજાબી ને એવું પનીર ને એવું આવડે.
શેનું પંજાબી હોય? કણ ચો પંજાબી ગોમડામાં લે ચો જોયું તો નહીં અમે.
તો આપણે શીખવાડશું યાર, બટાકા ને રીંગણા એવું શીખવાડશું આપણે. ટેમ
અલ્યા હોય તો જો ચૂલા પર રોટલા ગળવા પડશે, એને આવડે હે?
ગેસનું સેટિંગ નહીં થાય
હા, ગેસ નહીં.
એવું?
હા, જો લાકડા હોય કણ પેણ થપ્પો પાણી મેલ્યા હતી.
ગેસનું કરી આલો.
જો આ હું જઉં છું ખેતરમાં, બરાબર? અને એને શીખવાડ દેજે અને હાલો પહેરવા કે છે.
હું હમણાં જ જઉં છું બજારમાં, બે ચાર હાલના લેતો આવું. એને એ તો યુટ્યુબ ઉપરથી શીખવાડી દઈશ કે હાડી ચિત્ર પહેરાય.
શેનું યુટ્યુબ?
એને હાડી પહેરતા નહીં આવડતું.
એ તો તારે શીખવાડવાનું.
હા તો યુટ્યુબ ઉપર વિડીયો હશે, હું શીખવાડ દઉં એને હાડી ચિત્ર પહેરવાની.
હા, તે શીખવાડ દેજે.
હો ને, તમે તમે ખેતરમાં જો, પછી હું તો એક બે,
હા, અને પેલા ડબ્બામાં લોટ પડ્યો, રોટલા ગળ અને શાકભાજી બટાકા પડ્યા છે.
હા એ તો કરાવરાઈ દઉં. હો ને, તમે ચિંતા ના કરો, એકદમ તમારું ગામમાં વટ.
એ તો હું જોયો ને ખાયો તાણે ખબર પડશે.
અરે બે મહિના શાંતિ રાખો, આખા ગામમાં તમારી ચર્ચા થશે કે ભાઈ કરશન ભાનું જે છોકરાનું વહુ લાવીને એમ વટ પાડે, એમ એટલું જોરદાર વટ પડશે.
એ તો જોવું છું ને કે દહમાં દાડા પગોના પાછા જાય.
ના ના તમે જો, હું હું એને બધું શીખવાડ દઉં.
ઓય હો, એ હારું હો.
હારું હેડો, તમે જો ખેતરમાં હો.
એને ડ્રેસ ના પહેરે હો.
ના ના ડ્રેસ નહીં પહેરે,
ઉવો પાછો નકા હોય બધા નીકળશી.
હું હમણાં બપોર પછી બજારમાં જઈને હાલ્લા લેતો આવું.
હા હું આવું એટલી ગળા હાલો જોઉં છે ને બધું પહેરેલું હો.
હા તમે જો, હું હા હું કહી દઉં.
એ હા.
અલે આ ડોહલો હાલ્લા ને બાલ્લા કરી રહ્યો. આ તમારા જમાનામાં જીવવાનું અમારે? આ તો દસ વીઘા પડ્યા છે એટલે સન્માન કરું ન કરું. મને હવે કેવું પડશે મારે કે થોડા દાડા શાંતિ રાખ, જીવે છે ત્યાં સુધી. ઓ આ ગાડો હવે જો ડોહો.
જયો હા, એમાં તો ગભરામણ થતી હતી. ચો છે તમારા બાપા તો બોલ બોલ જ કરે છે.
એટલે ગોમડામાં આવું જ હોય,
અમારે અમદાવાદમાં તો આવું બોલ બોલ કરે ને તેને ઘરના ઘરમાં જ મૂકી દે.
પણ આપણે ઘરડા ઘરમાં ના મુકાય. એ લોકોને કેટલા ખેતર છે, દસ વીઘા છે. હમણાં આપણે રજડતા થઈ જઈએ. હવે કેટલું જીવી જીવીને જીવશે? બે વર્ષ ચાર વર્ષ પછી તો બધું આપણું જ છે ને.
પણ મને તો હાડી પહેરતા નહીં આવડતું, આ બધું કામ કરતા નહીં આવડતું અત્યારે.
એટલે પેલે સંગીતા બ્લોગ વાળીનો યુટ્યુબ ચેનલ છે, એમાં જોઈને હાડી પહેરતા શીખી જવાનું. હાલ હમણાં બપોરે આપણે બજારમાં જઈશું, બે ચાર હાલ્લા લઈ આવીશું, બરાબર? અને જો થોડું સહન કરતા શીખવું પડશે તારે. ગયડા થાય ને માણસ એટલે હે ને બોલ બોલ કરે, એટલે બોલ બોલ કરે તો સહન કરવું પડે આપણે, બરાબર? જો અમે ચૂલો છે એમાં રોધવાનું થશે, કોઈ ગેસ નહીં. થોડું શીખવું તો પડશે તારે.
પણ આ ઘરમાં તો ટાઈસોય નહીં, નકરી માટી છે.
હોય એવું જ હોય, ટાઈસો ના હોય, લે પણ હોય.
એટલે પણ તો ઠીક, પણ આ તો ઘરને દિવાલોય નહીં. જો ને આ કેવું નકરા મેણિયા લગાય. તમે આ ઘર છે જ બનાવ્યું?
ખેતરમાં આવું જ ઘર હોય બકા.
તો તમે તો કહો અમારા પાસે બહુ બધી પ્રોપર્ટી છે, તો હું તો સમજી કે બંગલો હશે મોટો.
એટલે પ્રોપર્ટી એટલે કોઈ એવું ના હોય કે મોટા મોટા બંગલા હોય. ખેતર હા દસ વીઘા, દસ વીઘા ખેતર એટલે એક એક વીઘાના ચાલીસ લાખ ગણો ને તો જેટલા જ થાય. આપણે કરોડપતિ છીએ, કરોડપતિ.
શું કરવાનું કરોડપતિ? ઘર તો સારું છે, પંખો નહીં, આ ઘર સારું નહીં, ઊંઘવાનો આ ખાટલો ચેવો છે, તૂટેલો ખાટલો છે.
તું થોડા દાડા શાંતિ રાખ, એ તો હું ડોહાન ફોહલાઈ અને અંગૂઠો કરાઈને એક વીઘા વેચી અને મસ્ત બંગલો લઈ લેવું આપણે.
તમે અમદાવાદમાં તો મોટું મોટું ફેંકતા હતા, જવા દો ને, ખાલી વાત જ કરો છો.
હવે તું સમજ ને, એ તો તું લગનની ના પાડી ના દે ને એટલે કહેતો હતો.
તો હવે તો મને બધી સુખ સુવિધા જો ને, તો હું તો નહીં રહું આવામાં.
તને બધું સેટિંગ કરી આલું. હાલ તું થાળી અઠવાડિયું આમ મારા બાપાને સારું લાગે ને એટલે તું શાંતિથી રહે, પછી ધીમે ધીમે આપણે બધું કરીએ છીએ. હેડ હું તને બારે આપણે વાત કરીએ, ચલ.
જોઈ લે, આ બધા ખેતર હા ને એ આપણા છે, બરાબર? અને જો બાપા આપણને બોલશે આવશે એટલે એટલે તારે હું કહું ને એટલું કોમ કરી દેજે. અંદર થોડું વાર દેજે અને આટલામાં થોડું કચરું બચરું પડ્યું હોય, બીડીઓના ઠૂંઠા બુફા એ બહુ પીવાય એટલે.
પણ આ બધું છોડો ને, મને તો બહુ ભૂખ લાગી છે. ઝોમેટો થી કંઈક મંગાવો ફટાફટ, ખાવાનું, ભૂખ લાગી છે.
શું મંગાવું? અલે આ ઝોમેટો સ્વિગી ને આવું ના ચાલે હોય ગોમડામાં, બધા ગોથે ચડે ને કોઈ આવે નહીં અહીંયા.
પણ મને ભૂખ લાગી છે, શું કરવાનું? એટલે મારે ભૂખી રહેવાનું હવે?
આ પડ્યા લાકડા, અંદર સે ચૂલો, રોધવા માંડો.
હવે મારે ચૂલો હળગાવ પડશે એમ? ભૂખ્યા પેટે કોમ કરવું પડશે.
ચૂલો તો કરવો જ પડશે ને. કર દે ને, હું તને પગે પડું.
કઈ જરૂર નહીં, જઉં છું હવે.
હા તો જાને, મારી ઇજ્જત રાખ ને, જાને રોધ ને.
હારું, આ લાકડા તો લેવડા, મદદ કરો, મને કોટા વાગશે તો.
અલ્યા હા, એ તારે કોઈ લેવું નહીં, તું આય હેઠ. આસ. લે ચાલુ કર.
હવે લાઇટર બાઈટર તો લાવો, ચૂલો હળગાવું.
અલે એ લાઇટર હોતું હશે, આ ચૂલો હશે, પેટીથી હળગાવાનું, પેટીથી.
હવે પેટી ચોય હશે, હું ગોતું હું તો.
પેટી આ ડોહો બીડીઓ પી પીને બધી ખાલી કરી દે. એક કામ કર, તું પેલા ખાટલામાં આરામ કર અને હું હે ને બજારમાં જતો આવું, તાર માટે હાડી લેતો આવું, પેટી લેતો આવું અને થોડી શાકભાજી લેતો આવું. મારું હારું શું કરવાનું? ડોહો છે ગોમડાનો, વહુ છે સિટીની, ચમનું ચાલશે અમારું પરિવાર? હવે અમારા આ ડખાને જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જેમ કે ઓનો બીજો ભાગ જબરજસ્ત છે, તમે હસી હસીને ગોડા થવાના છો. તો ફટાફટ આ વિડીયોને લાઈક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો અને આવી દેશી કોમેડી જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વોટ્સઅપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે શેર કરી નાખો. ચલો, જય માતાજી.